શહેરમાં 2 દિવસથી વરસાદે વિરામ લેતા અને આજવાના દરવાજા બંધ હોવાથી વિશ્વામિત્રી 13 ફૂટ થઈ હતી, જ્યારે આજવામાં 213.70 સુધી સપાટી પહોંચી હતી. સાંજે 6 કલાકે 62 દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સિઝનમાં ચોથી વાર આજવાના દરવાજા ખોલાય છે. આજવાની સપાટી 213.75 સુધી પહોંચી જતા તેને ખાલી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો બીજી તરફ પ્રતાપપુરા સરોવર પણ ઓવરફ્લો થયું. 6 સપ્ટેમ્બરે 24 કલાક સુધી આજવાના દરવાજા ખુલ્લા રાખતા 1970 કરોડ લીટર પાણી નદીમાં ઠલવાયું હતું, જેના કારણે વિશ્વામિત્રીની સપાટી 23 ફૂટે પહોંચી હતી. એ પછી સાતમીએ રાત્રે 1 વાગે દરવાજો બંધ કરવામાં આવ્યો હતો. જો કે 2 દિવસથી શહેરમાં વરસાદ પડ્યો ન હતો અને આજવાના દરવાજા બંધ હોવાથી વિશ્વામિત્રીની સપાટી 12.23 ફૂટ થઈ હતી. જો કે આજવાની સપાટી 213.70 ફૂટે ગઈ હતી, જેથી સલામતીના ભાગરૂપે સાંજે 6 વાગે 62 દરવાજા ખોલાયા હતા. આજવામાંથી 8500 ક્યુસેક પાણી જઈ રહ્યું છે, જેના કારણે વિશ્વામિત્રીની સપાટી 16 ફૂટ થવાની શક્યતા હતી. આજવાને 212.75 ફૂટ એટલે કે 1 ફૂટ જેટલું પાણી ખાલી કરાશે તેવું સૂત્રોએ જણાવ્યું હતું. પ્રતાપપુરા સરોવરના ઉપરવાસમાં 3 દિવસ પહેલા 3 ઇંચથી વધુ વરસાદથી 228.65 ફૂટની સપાટી વટાવી પાણી 2.5 ફૂટ ઓવરફ્લો થઈ નદીમાં ઠલવાતું હતું. વરસાદે વિરામ લેતા સપાટી 229.10 ફૂટ થઈ છે, જેથી પાણી 1.5 ફૂટથી ઓવરફ્લો થઈ રહ્યું છે. હાલમાં 550 ક્યુસેક પાણી નદીમાં આવે છે.